સામે આવ્યો હતો, જેને મામલે હવે ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપેલા તપાસના આદેશ સક્રિય બનેલી પોલીસને ગુમ બાળકને શોધી કાઢવામાં સફળતા મળી છે. આ અંગે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું હતું કે અત્યારે તો એક દંપતીની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે 25 જૂનના રોજ નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી એક 3 વર્ષ ઉંમરના એક બાળક ગુમ થયા છે એવા જાણકારી પોલીસના લગભગ કરીબ 5:30 વાગ્યાના આસપાસ મળી હતી જો. અને આ બનાવ કરીબ એકાદ કલાક પહેલેના હતા અને જ્યારે પોલીસને જાણ થઈ, તાત્કાલિક જો એ ખટોદરા પોલીસ અને એસીપી, પીઆઈ બધા લોકો ત્યાં જગ્યા પર પહોંચી ગયા અને એના પછી જો એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસઓજીની ટીમો પર જો ઇન્ફોર્મેશન આપવામાં આવી અને તમામ ટીમો સાથે આ તપાસમાં લાગી ગઈ. તો જેટલા બી ટીમો હતી, અલગ અલગ કુલ 23 જેટલી ટીમો બનાવવામાં આવી છે. આ સમગ્ર ટીમોના અલગ અલગ પ્રકારના કામોને વહેંચણી કરવામાં આવી. અલગ અલગ પ્રકારના જો ખાસ કરીને પહેલાં અમારી પાસે હતા કે સીસીટીવી કેમેરા તાત્કાલિક જોઈએ કે આ બાળક બહાર નીકળ્યા છે કે નહીં કેમ્પસમાંથી. પછી ધીમે ધીમે જો કેમેરાઓ જોવામાં આવેલા તો ત્યારે એના એક લેડી સાથે આ બાળક લેડી એના હાથ પકડી લઈ જતી હોય એવા પ્રસ્તાવિત થયેલ, જેથી તાત્કાલિક જો એ ટીમો વન બાય વન આગળના કેમેરાઓ જોવાના, સાથોસાથ જો અમારા ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરવાના હોય છે, અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે કે આ પ્રકારના કોઈ લેડીને કોઈ જોયા હોય, આ પ્રકારના કામો ચાલુ થઈ. તો 23 ટીમ આખા સતત ગઈકાલથી આ બાળક જ્યારે આપણને મળ્યા તબ તક જો એ 24 કલાકથી વધુ ટાઈમ બિના કોઈ સોએ આ બધા ટીમો કામ કરતી હતી જો.